ખોડીયાર માતાના મંદિર ટ્રસ્ટ દ્વારા આજરોજ ખોડીયાર માતા જયંતિ નિમિત્તે ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું. આજે ખોડીયાર માતાની જયંતિ નિમિત્તે ખોડીયાર માતાના મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તો ખોડીયાર માતાના મંદિરે ખોડીયાર માના દર્શનાર્થે આવ્યા હતા. ખોડીયાર માતા ભક્તોને મનોકામના પૂર્ણ કરે છે, જેથી કરીને તેમનો મહિમા ખૂબ મોટો છે. આજરોજ ખોડીયાર માતાની જયંતિ નિમિત્તે ટાવર ચાર રસ્તા રાવપુરા ખાતે 19 ફેબ્રુઆરીના રોજ મહાયજ્ઞ અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. ભક્તો ખોડીયાર માને ફૂલ અને પ્રસાદ ચડાવે છે અને માતાની ભક્તિમય પૂજા કરે છે અને આજરોજ માતાના જન્મદિવસ નિમિત્તે ભક્તો દ્વારા માતાજીની સાંજે જન્મદિવસની કેક કાપીને જન્મદિવસ ઉજવવામાં આવશે. વધુમાં મંદિરના મહંતે જણાવ્યું હતું કે
જે આજ દિવસ મહાસુદ આઠમ, મહા મહિનો અને એની સુદ આઠમ એટલે ખોડિયાર જયંતિ. આજ રોજ મા ખોડિયારનો જન્મદિવસ છે અને આપણે ટાવર ચાર રસ્તા રાવપુરા વડોદરા ખાતે ખોડિયાર માતાનું મંદિર 112 વર્ષ જૂનું મંદિર છે આપણું. અને એ મંદિરમાં જાગતા આપણા ખોડિયાર માતાનું સ્થાપત્ય 112 વર્ષ જૂનું છે. મંદિર 112 વર્ષ જૂનું છે. ઘણા ભક્તો એમની ટેક લે છે, ટેક પૂરી કરીને આવે છે. માતાજી સામે ઘણા પ્રેમથી રુદન કરીને ખુશ થઈને જાય છે. અને આપણા અહીંયા આજે સાંજે 7, 7:30ની વચ્ચે માતાજીના જન્મજયંતિ નિમિત્તે કેકનું કટિંગ બી છે, અન્નકૂટ બી છે. મિત્ર મંડળો, આપણા મંડળના છોકરાઓ એ પણ કેક કટિંગ કરશે. તદુપરાંત માતાજીનો આનંદનો ગરબો રાખેલો છે આજે રાત્રે 9 વાગે. તો સૌ ભાઈ ભક્તોને આમંત્રણ છે, ભાવભીનું આમંત્રણ છે. 9 વાગે પધારો, માતાજીના આનંદના ગરબાનું રસપાન કરો, પુણ્યમાં લાભ લો. જય માતાજી. મારું નામ પ્રજ્ઞેશભાઈ બારોટ.